જે રીતે Gujaratમાં જે રાષ્ટ્રીય અધિવેશન યોજાયું ત્યારબાદ હવે ફરીવાર રાહુલ ગાંધી Gujaratમાં આવી રહ્યા છે. તેમજ પંદર અને સોળ એપ્રિલ એટલે કે Arvalliમાં ઉત્તર Gujaratમાં મોડાસામાં સમગ્ર કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. હાલમાં કઈ રીતે સમગ્ર આ કાર્યક્રમ યોજાશે, કઈ રીતે જે પાયાથી જે ઘરમૂળથી જે બદલાવ આવી રહ્યો છે તેને લઈને સમગ્ર બાબતે આપણી સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આપણી સાથે છે. પ્રમુખ સાહેબ, કઈ રીતે આખો બદલાવ આવી રહ્યો છે અને કઈ રીતે કોંગ્રેસ બદલાઈ રહી છે?
એવું કહેવાય છે કે કોઈ વસ્તુ દુનિયામાં કાયમ નથી, નથિંગ is permanent. પણ એવું કહેવાય છે કે change is the only permanent thing, એટલે કે કશું જ કાયમી નથી, બદલાવ એક જ વસ્તુ છે જે કાયમી હોય છે. એટલે સમય સાથે બદલાવ થાય. કોંગ્રેસ પાર્ટીએ સમયને અનુરૂપ ખાસ કરીને જે જિલ્લા કોંગ્રેસ સમિતિઓ છે, અમારી ડીસીસીસ, ડિસ્ટ્રિક્ટ કોંગ્રેસ કમિટીઝ, એને સશક્ત કરવા માટે થઈને અને કાર્યકર્તાઓના અવાજને અનુરૂપ શું કરી શકાય આ બાબતમાં લઈને કોંગ્રેસની એક સબ કમિટી બનાવવામાં આવી હતી કે જે આનો અભ્યાસ કરે. મુકુલ વાસનિકજી એ સમિતિના અધ્યક્ષ હતા. નવ સિનિયર આગેવાનો, જેમાં અનુભવી લોકો હતા, જેમાં કનૈયા કુમાર જેવા યંગસ્ટર્સ પણ હતા, જેમાં અમારા સંજય જેવા ટ્રેનિંગનું કામ કરનારા લોકો હતા, તો પ્રિયંકા ગાંધીજી પણ હતા. આવા નવ વ્યક્તિઓએ ખૂબ મંથનના અંતે ડીસીસીસને એટલે કે જિલ્લા કોંગ્રેસ સમિતિઓને સશક્ત બનાવવા માટે એક રિપોર્ટ તૈયાર કર્યો, જેની ચર્ચા પછી અમારા એઆઈસીસીના જનરલ સેક્રેટરીઝ દ્વારા એમનું મંથન થયું. દેશભરના જિલ્લા કોંગ્રેસ પ્રમુખો સાથે પણ સંવાદ થયો અને વર્કિંગ કમિટીએ એક મોડેલ બનાવ્યો કે આ મોડેલના આધાર પર આગળ વધવું જોઈએ. મેં વિનંતી કરી કે આ જ્યારે એક શરૂઆતનો પાયલટ પ્રોજેક્ટ શરૂઆત ક્યાંથી કરવાના છો, એમાં તમે જો Gujaratને તક આપો તો વધારે સારું. અને મને આનંદ છે કે કોંગ્રેસના અમારા મોવડી મંડળે પાયલોટ પ્રોજેક્ટને લોન્ચ કરવા માટે અમારી લાગણી માંગણીને સ્વીકારીને Gujaratને એમાં તક આપી છે. રાહુલ ગાંધીજી આ પ્રોજેક્ટનું લોન્ચ થવાનું છે ત્યારે એમાં ઉપસ્થિત રહેવાના છે અને પંદર તારીખે આ જિલ્લાઓને સશક્તિકરણ માટે જે ટીમ જવાની છે, જેમાં એક ખૂબ મોટા કદના નેતા જે આખા રાજ્યના પ્રભારી રહ્યા હોય અથવા રહી શકે એવી ક્ષમતા હોય, કેન્દ્રીય મંત્રી રહ્યા હોય અથવા રાજ્યમાં કેબિનેટ મિનિસ્ટર રહ્યા હોય, આવા સિનિયર આગેવાનો.